નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. તો આજે મંગળવારના દિવસે આપણે માંગલમાના દર્શન કરવા માટે આવ્યા છીએ મિત્રો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માંગલમાં લખી દેજો. તો જુઓ આગળ વિડીયો.
તો હવે અહીંયાથી આગળ આપણે મંદિર બાજુ દર્શન કરવા માટે જઈશું મિત્રો. અને હા, આજે મંગળવાર છે. મંગળવાર એટલે કે મા માંગલનો દિવસ કહેવાય મિત્રો. તો વિડીયોની સાથે બન્યા રહેજો. અને આજે બીજું કે ચૈતર મહિનાનું પહેલું નોરતું પણ છે મિત્રો. તો વિડીયોને એટલો શેર કરો કે જેથી કરી અને તમારા મિત્રો પણ ચૈત્ર મહિનાના પહેલા નોરતે મા માંગલના દર્શન કરી શકે મિત્રો. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય મા માંગલ લખી દેજો મિત્રો. તો આગળ આપણે દર્શન માટે જઈશું હવે. તો તમે પ્રસાદી માટે શ્રીફળ લીધું હોય તો શ્રીફળને અહીંયા વધેરવાનું હોય છે મિત્રો. જુઓ, અહીંયા દીવાબત્તી કરી અને અહીંયા શ્રીફળ વધેરી અને અંદર પ્રસાદ ધરવા માટે લઈ જવાનું હોય છે મિત્રો. જુઓ, આ બધા ભાઈઓ અહીંયા શ્રીફળ વધેરી રહ્યા છે અત્યારે અને અહીંયા અગરબત્તી પણ કરી રહ્યા છે. અહીંયા દીવાબત્તી કરી અને શ્રીફળ વધેરી અને પછી માતાજીના શરણોમાં આગળ મંદિરમાં ધરવાનું હોય છે મિત્રો. તો હવે આપણે મંદિર તરફ જઈશું. વિડીયોની સાથે બન્યા રહેજો મિત્રો. આજે ચૈત્ર મહિનાના પહેલા નોરતે માંગલમાના દર્શન કરો મિત્રો. તમે પણ કરો અને તમારા મિત્રોને પણ કરાવજો મિત્રો. જુઓ મિત્રો, લાખો લોકો અહીંયા દર્શન માટે આવે છે મિત્રો. ભગુડા ગામ ઇઝ માંગલ ધામ. જુઓ મિત્રો, તમે પણ દર્શન કરી લો. જય માં મંગલ બધાને.
જો અહીંથી મંદિરનો સુંદર નજારો દેખાય છે મિત્રો. આ એ માંગલમાં તમે પણ દર્શન કરો મિત્રો અને વિડીયોને શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ દર્શન કરી શકે મિત્રો. તો બધા જ મિત્રો માંગલમાના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય માંગલમાં લખી દેજો મિત્રો. જો બધા જ માતાજીના દર્શન કરી લો. આજે ચૈતર મહિનાના પહેલા નોરતે માંગલમાના દર્શન કરી લો મિત્રો.
હાલો તો બટા બેન ચોમાસે હાલો તો બધા.
તો ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય મા માંગલ લખી દેજો. જય માતાજી બધાને.